આ પાટણના 80 વર્ષના પિતાની સત્ય ઘટના. આ ગામનું નામ હતું રામથળી. આ patan જિલ્લામાં આવેલું એક નાનું પરંતુ સમૃદ્ધ ગામ. આ જ્યાં દરેક ઘરમાં ખેતરની સુગંધ અને મનુષ્યતાનો સ્વાદ હતો. આ ગામના એક ખૂણામાં રહેતા હતા દયારામભાઈ જોશી. આ 80 વર્ષના વૃદ્ધ, આ પરંતુ હૃદયથી હજી પણ યુવાન. આ દયારામભાઈ આખું જીવન જમીન સાથે જોડાઈને જીવ્યું હતું. હાથમાં હળ, કપાળ પર પરસેવો અને મનમાં સંતાનો માટેનું સ્વપ્ન, એ જ તેમની પૂરી દુનિયા હતી. એક સમય એવો હતો કે આ દયારામભાઈને આખા તાલુકામાં દયારામ ખેડૂત તરીકે ઓળખતા. આ લોકો કહેતા, એ માણસ ધર્મથી ખેતી કરે છે અને પ્રેમથી ઘર ચલાવે છે. આ પણ હવે એ ઘર ખાલી હતું. આ પત્ની ચંપાબેન ગયાને 10 વર્ષ વીતી ગયા હતા. એના જતાં દયારામભાઈનું ઘર માત્ર ઈંટ અને છત બની ગયું હતું. આ પહેલાં જે આંગણું બાળકોના હસવાથી ગુંજી ઉઠતું હતું, આજે ત્યાં ફક્ત પવનની સીટી વાગતી હતી. આ દયારામભાઈની પાસે પાંચ દીકરાઓ હતા. આ બધાને ભણાવી, ઘર, આ જમીન અને જીવન આપ્યું હતું. આ દરેક દીકરો હવે પોતપોતાના શહેરમાં રહેતો હતો, આ પોતાની પત્ની, આ બાળકો અને સુવિધાઓ સાથે. આ પણ કોઈને પણ એ વિચાર નહોતો આવ્યો કે એ 80 વર્ષનો પિતા હવે એકલા છે. એક સાંજનો સમય હતો. આ સૂર્ય પશ્ચિમે ઉતરી રહ્યો હતો. આકાશ લાલ થયું હતું. આ દયારામભાઈ પોતાના બારણામાં બેઠા ખેતર તરફ જોઈ રહ્યા હતા. આ એ ખેતર હવે ભાડે આપી દીધું હતું, આ કારણ કે શરીર હવે કામનું રહ્યું નહોતું. હાથમાં ચાનો કપ હતો, આ પણ એ ચાની વરાળમાં સ્મૃતિઓનો આછો ધુમાડો તરતો હતો. આ તે વરાળ સાથે આંખો પણ ભેજાતી હતી. આ ઘર એક દિવસ હાસ્યથી ભરેલું હતું અને આજે મૌનથી ભરાઈ ગયું છે. આ મોટો દીકરો મનીષ અમદાવાદમાં રહેતો, નોકરી કરતો. આ તેની પત્ની પ્રિયંકા આ ખૂબ આધુનિક સ્વભાવની હતી. આ એક વખત દયારામભાઈએ એને કહ્યું, આ બેટા, આ ક્યારેક મને પણ ત્યાં લઈ જજો, હું એકલો થાક્યો છું. આ મનીષ બોલ્યો, આ પપ્પા, આ તમે ગામમાં આરામથી છો ને, આ શહેરમાં ધૂળ, અવાજ અને જગ્યા નહીં મળે. એ સમયે પ્રિયંકા ઉમેરતી બોલી, અને પપ્પા, આ મારી નોકરી છે, આ બાળકોની સ્કૂલ છે, આ તમને સમય કોણ આપશે? આ દયારામભાઈના હોઠ હલ્યા, પણ શબ્દ બહાર ન આવ્યા. આ ફક્ત આંખોમાં ઉદાસી આવી ગઈ. આ બીજો દીકરો રાજેશ, આ રાજકોટમાં બિઝનેસમેન, એણે ક્યારેક કહ્યું હતું, પપ્પા, આ તમે શહેર આવો તો હું તમારો રૂમ બનાવી દઉં, પણ મારી પત્ની કહે છે કે આ ઘરમાં વૃદ્ધ આવી જશે તો આ વાતાવરણ બદલાઈ જશે. એ શબ્દો દયારામભાઈના દિલમાં ખૂંટી જેવા વાગ્યા.
આ વાતાવરણ બદલાઈ જશે, એટલે હું હવે પરાયો છું. એ પછી રાજેશે ક્યારેય પાછી વાત ન કરી. આ ત્રીજો દીકરો દેવેશ કેનેડામાં સ્થાયી. એ દયારામભાઈનો સૌથી લાડકો દીકરો હતો. આ જ્યારે દેવેશ વિદેશ ગયો ત્યારે આ દયારામભાઈએ 2 એકર જમીન વેચીને એના ભણતર માટે પૈસા આપ્યા હતા. હવે એ વિદેશમાં પોતાનું ઘર, આ પરિવાર અને જીવનમાં વ્યસ્ત હતો. આ ક્યારેક વિડીયો કોલ કરતો, આ પણ ફક્ત 2 મિનિટનો. આ ડેડ, હું બિઝી છું, I love you, take care, એ બોલીને કોલ બંધ થઈ જતો. આ દયારામભાઈ પછી લાંબા સમય સુધી સ્ક્રીન જોયા કરતા. આ જાણે સ્ક્રીનમાંથી દીકરાનો ચહેરો પાછો આવશે. આ ચોથો દીકરો કિશોર સુરતમાં રહેતો. એ નોકરી કરતો, પણ પરિવારની જવાબદારીથી સતત દબાણમાં રહેતો. આ જ્યારે દયારામભાઈએ કહ્યું, આ બેટા, આ તું મને તારા ઘરે રાખી શકે? કિશોર બોલ્યો, પપ્પા, હું ઈચ્છું છું, પણ મારી પત્ની કહે છે આ મારા મમ્મી પપ્પા પણ રહેવા આવશે તો જગ્યા કેવી રીતે મળશે? આ દયારામભાઈએ શાંતિથી કહ્યું, આ જગ્યા હૃદયમાં હોય છે બેટા, ઘરમાં નહીં. આ પણ એ વાતનો કોઈ જવાબ ન મળ્યો. આ છેલ્લો દીકરો સંદીપ, આ સૌથી નાનો, સૌથી લાડકો. આ એ દયારામભાઈની આશાનો આધાર હતો. આ પણ લગ્ન પછી એની પત્ની રીતા એના પર હાવી બની ગઈ. આ એક દિવસ રીતાએ સ્પષ્ટ કહી દીધું, આ તમારા પપ્પા અમારા ઘરે આવ્યા તો હું જઈશ. આ સંદીપ મૌન રહી ગયો. એ દિવસે દયારામભાઈએ દીકરાને કહ્યું, આ બેટા, આ તું પત્ની વચ્ચે ફસાઈ ગયો છે. હું તારી મુશ્કેલી વધારવા નથી આવ્યો. આ એ પછી બંને વચ્ચે મૌન બંધાઈ ગયું. આ દયારામભાઈ માટે દિવસ હવે લાંબા લાગવા લાગ્યા. આ સવારની આરતી પછી ખાલી આંગણું, આ બપોરે એકલા ભોજન અને સાંજે ખાલી ખુરશી. આ ખેતર હવે ભાડે ગયું. આ મિત્રો વૃદ્ધાશ્રમમાં કે સ્વર્ગસ્થ થયા. આ પડોશી પોતાના જીવનમાં. એક દિવસ વરસાદી સાંજ હતી. આ પવન જોરથી ફૂંકાતો હતો. આ દયારામભાઈને તાવ ચડ્યો, શરીર નબળું થઈ ગયું. આ તેઓ બારણું ખોલીને બહાર જોયું, કોઈ જણ ન હતું. આ તેમણે ફોન ઉપાડ્યો. આ પાંચેય દીકરાઓના નંબર સામે જોયા, પરંતુ કોલ ન કર્યો. આ શું હવે મને કહેવું પડે કે હું એકલો છું? આ પડોશની બેન સુરેખાબેન આ સાંજના સમયે આવી.
હાથમાં દૂધનો વાટકો. આ દયાભાઈ, તમે ઠીક છો? આ તેમણે ધીમેથી કહ્યું, હા બેન, ઠીક છું. આ ફક્ત શરીર થાક્યું છે, આત્મા નહીં. સુરેખાબેન બોલી, આ તમારા દીકરાઓ ક્યાં છે? આ દયારામભાઈએ હળવું હસીને કહ્યું, એ હવે પોતાના સ્વર્ગમાં છે, હું મારા નરકમાં. આ સુરેખાબેનને એ હાસ્યમાં છુપાયેલું દુઃખ દેખાઈ ગયું. આ તે રાત્રે દયારામભાઈની ઊંઘ ન આવી. પથારી પર પડ્યા, પણ આંખોમાં આખું જીવન ફરવા લાગ્યું. આ જ્યારે દીકરાઓને શાળાએ મોકલતા, આ જ્યારે પત્ની ભોજન બનાવતી, આ જ્યારે આખા કુટુંબ સાથે પર્વ મનાવતા, હવે એ બધું માત્ર યાદોમાં બસ્યું હતું. તેમને લાગ્યું, આ ભગવાને હવે એક અંતિમ કાર્ય માટે જીવતા રાખ્યા છે, આ પાઠ શીખવવા માટે. આ પાછળના રૂમમાં તેમની જૂની તિજોરી હતી. આ તે ખોલી, તેમાં ઘરના દસ્તાવેજો, આ જમીનના પાવિતપત્રો, આ બેંક પાસબુક અને પત્નીનો છેલ્લો ફોટોગ્રાફ. આ સંપાબેનના ફોટાને જોઈને કહ્યું, તું કહેતી હતી ને આ દયા, આ સંતાન તારા જીવનનો આધાર છે, પણ આધાર ક્યારેક ભાર બની જાય છે. આંસુ ચહેરા પરથી વહેતા ગયા, પણ મન દ્રઢ બન્યું. હવે આ સંપત્તિ એના હાથમાં નહીં, આ ભગવાનના હાથમાં આપવી. આ બીજા દિવસે દયારામભાઈએ ધીમે મંદિરે ગયા. આ મંદિરના પૂજારી હરિપ્રસાદજીને બોલાવ્યા. આ મહારાજ, આ મારે મારી સંપત્તિ મંદિરને અર્પણ કરવી છે. આ એમાંથી અનાથ બાળકો માટે ભોજનાલય અને શિક્ષણ કેન્દ્ર બનાવશો. આ પૂજારી ચોંકી ગયા. આ દયાભાઈ, તમે શું કહી રહ્યા છો? આ તમારી મિલકત તો મોટી છે, આ 5 કરોડથી પણ વધારે મૂલ્ય છે. આ દયારામભાઈ શાંતિથી બોલ્યા, આ મારા દીકરાઓ માટે સંપત્તિ છે, આ પણ મારા ભગવાન માટે સંસ્કાર છે. આ એ દિવસે દયારામભાઈએ દસ્તાવેજો તૈયાર કરાવ્યા. આ સાક્ષી તરીકે ગામના સરપંચ અને બે ગામ લોકો હાજર હતા. આ એણે પોતાની સહી કરી, આ થરથરતા હાથો સાથે, પણ મજબૂત ઈરાદા સાથે. હવે આ સંપત્તિ ભગવાનના શરણમાં અર્પણ. એ સાંજે દયારામભાઈ પહેલીવાર નિરાશ નહીં, આ પરંતુ શાંતિ અનુભવી રહ્યા હતા. આ પવનની ઠંડી લહેર સાથે એમને લાગ્યું કે આ સંપાબેનનો સ્પર્શ પાછો આવ્યો છે. આકાશ તરફ જોઈને કહ્યું, આ તું જોતી હોત તો ખુશ થાત. આ રાત્રે તેઓ મૌન રહ્યા. આ ગામમાં ઘંટના અવાજ વચ્ચે સૂઈ ગયા, આ મનમાં એક જ વિચાર સાથે, હવે સમય છે આ મારા સંતાનોને એ પાઠ શીખવવાનો, આ જે કોઈ શાળામાં નથી મળતો.
આ દયારામભાઈ જોશી દ્વારા સંપત્તિ મંદિરને અર્પણ કરવાના દસ્તાવેજો તૈયાર થયા પછી આ થોડા જ દિવસો વીતી ગયા હતા. આ ગામમાં હવે એ વાત વાવાઝોડા જેવી ફેલાઈ ગઈ. આ દયા જોશીએ આખી મિલકત મંદિરને આપી દીધી. આ જ્યાં પણ વાત ચાલે, આ ત્યાં લોકો આશ્ચર્યથી કહેતા, આ પાંચ દીકરા હોવા છતાં એણે બધું ભગવાનને આપી દીધું. આ સવારથી સાંજ સુધી આ ચર્ચા રામથળીના દરેક ખૂણામાં થઈ રહી હતી. આ કોઈએ પ્રશંસા કરી, કોઈએ નિંદા. આ પણ દયારામભાઈ માટે એ શબ્દો હવે અર્થહીન બની ગયા હતા. આ દયારામભાઈએ એક નાનકડો પત્ર લખાવ્યો. આ પોતાના પાંચ દીકરાઓને આ સરળ શબ્દોમાં લખ્યું હતું, આ બેટાઓ, આ મેં મારી મિલકત ભગવાનને અર્પણ કરી છે. હવે હું એ જ મંદિરમાં સેવા કરું છું. આ સંપત્તિથી તમને ખુશી મળે તો મને આનંદ છે. આ પરંતુ મારી શાંતિ હવે ભગવાનની છાયામાં છે. આ પત્ર ગામના પોસ્ટ માસ્ટર દ્વારા અલગ અલગ શહેરોમાં મોકલાયો. આ 3 દિવસ પછી એ પત્રો પોતાના સરનામે પહોંચ્યા. અમદાવાદમાં ઓફિસમાંથી પરત ફરેલા મનીષને કવર મળ્યો. આ પિતા તરફથી પત્ર જોઈને ખુશી થઈ કે આ શાયદ હવે કંઈક માફી માગવા લખ્યું હશે. આ પણ જેમ જેમ એ વાંચતો ગયો, એની આંખો ફાટી ગઈ. આ મિલકત મંદિરને આપી દીધી. એણે તાત્કાલિક પત્ની પ્રિયંકાને બોલાવી, આ જુઓ તો, આ પપ્પા પાગલ થઈ ગયા છે. આ પ્રિયંકા ગુસ્સે થઈને બોલી, આ મેં તો પહેલેથી કહ્યું હતું, આ તમારા પપ્પા જૂની માનસિકતાના છે, પણ તમે સાંભળ્યા નહીં. આ મનીષનો ગુસ્સો ઉછળ્યો, આ એમ કરી શકે નહીં. એ ઘર, એ જમીન, એ તો આપણી વારસાગત મિલકત છે. આ તે રાત્રે મનીષે બીજા ચારેય ભાઈઓને ફોન કર્યા. આ તેઓ બધા હસમસી ગયા. આ રાજેશ રાજકોટથી, તે બોલ્યો, આ માણસે એ રીતે નિર્ણય કેમ લીધો? કિશોર કહે, હવે શું કરશું? એ મિલકત મંદિર સાથે આપણે કંઈ કરી શકીએ? આ દેવેશ બોલ્યો, આ લીગલ એક્શન લેવું પડશે. આ પપ્પા સાથે કોઈએ વાત કરી? આ મને તો વિશ્વાસ નથી થતો, આ પપ્પા એવી રીતે અમારી સામે જઈ શકે. આ મનીષ બોલ્યો, આપણે ગામ જઈએ, આ પપ્પાને સમજાવીએ કે એ નિર્ણય ખોટો છે. આ પાંચેય ભાઈઓએ નક્કી કર્યું, આવતા રવિવારે ગામ જઈને પિતાને મળવા. આ રવિવારની સવાર આ પાંચ કાર રામથળી તરફ દોડી રહી હતી. એક પછી એક ભાઈઓ તેમની પત્નીઓ સાથે ગામમાં આવ્યા. આ ગામના લોકો ચકિત થઈ ગયા. આ દયારામના દીકરાઓ હવે આવ્યા છે. આ મંદિરની સામે પાંચેય કાર રોકાઈ.
આ દયારામભાઈ મંદિરમાં ઝાડુ મારતા હતા. આ સરળ સફેદ કપડામાં, આ માથે પટ્ટો અને ચહેરા પર શાંતિ. આ તેમને જોઈને કોઈ માનતું નહોતું કે આ વ્યક્તિ કરોડોની મિલકત ધરાવતો હતો. આ મનીષ આગળ વધ્યો, પપ્પા, આ તમે શું કરી દીધું? આ દયારામભાઈએ ઝાડુ નીચે મૂકીને ધીમેથી કહ્યું, શા માટે બેટા, શું થયું? આ તમે આખી મિલકત મંદિરને આપી દીધી, અમને કહ્યું પણ નહીં. આ દયારામભાઈ સ્મિત કરીને બોલ્યા, આ બેટા, આ તમે તો કહ્યું હતું ને પપ્પા, તમે ગામમાં આરામથી છો, આ તો હું અહીં આરામથી છું. આ એ શબ્દો મનીષના દિલમાં તીર સમા વાગ્યા. આ રાજેશ બોલ્યો, પપ્પા, આ સંપત્તિમાં અમારો પણ હક છે. આ દયારામભાઈ શાંતિથી બોલ્યા, હક? આ જ્યારે હું જીવતો હતો આ ત્યારે મારી સાથે કોઈ હતો? આ તમે બધા તમારા ઘરોમાં વ્યસ્ત, આ તમારી સુખમાં મસ્ત હતા. આ તો હવે હક કયા સંબંધથી માંગો છો? આ કિશોર બોલ્યો, પપ્પા, અમે વ્યસ્ત હતા પણ તમને છોડ્યા નહોતા, આ છોડ્યા નહોતા. આ દયારામ ધીમેથી હસ્યા. આ જ્યારે હું તાવમાં બળતો હતો આ ત્યારે કોણ આવ્યો હતો? આ જ્યારે એકલા ચૂલો બુઝાયો હતો આ ત્યારે કોણે વાત કરી હતી? આ દીકરાઓ મૌન થઈ ગયા. આ દેવેશ, જે કેનેડામાં રહેતો, તેણે ધીમેથી કહ્યું, આ ડેડ, તમે ગુસ્સામાં ખોટો નિર્ણય લીધો છે. તમને ખબર છે એ જમીન કેટલી કિંમતી છે? આ દયારામભાઈ બોલ્યા, આ બેટા, એ જમીન મારી મહેનતથી ઉગી છે, આ તમારી આંખોની લાલચથી નહીં. આ દયારામભાઈ ધીમેથી મંદિરમાં પ્રવેશ્યા. આ દીકરાઓ પણ પાછળ ગયા. આ મંદિરની દિવાલ પર લખેલું હતું, આ દાન એ જ સાચો ધર્મ છે જે સ્વાર્થ વગર થાય. આ દયારામભાઈએ હાથ જોડ્યા, પછી કહ્યું, આ જ્યારે તમે બધા નાના હતા આ ત્યારે હું રાતે ભૂખ્યો રહી તમારું પેટ ભરતો હતો. હવે હું ભૂખ્યો છું પ્રેમનો, અને તમે પૈસાથી મને તૃપ્ત કરવા માગો છો. આ સંપત્તિ ભગવાનને આપી છે, આ કારણ કે એ જ એક સંતાન છે જે મને ક્યારેય છોડી નહીં જાય. આ સંદીપ આગળ વધ્યો, આંખોમાં આંસુ, આ પપ્પા, અમને માફ કરો. આ દયારામભાઈએ એના માથા પર હાથ ફેરવ્યો. આ માફ કરવાની વાત નથી બેટા, આ પાઠ શીખવવાની છે. આ જ્યારે તમે વૃદ્ધ થશો આ ત્યારે તમારા સંતાનો એ પાઠ યાદ રહે. આ તે દિવસ પછી પાંચે ભાઈઓ મંદિરમાં શાંતિથી બેઠા રહ્યા.
આ પ્રથમવાર એ લોકોએ પિતાની આંખોમાં આનંદ જોયો, જે પૈસાથી નહીં, આ પરંતુ ત્યાગથી જન્મ્યો હતો. આ મનીષ બોલ્યો, પપ્પા, આ શું અમે પણ તમારી સેવા કરી શકીએ? આ દયારામભાઈએ હસીને કહ્યું, આ સેવા કરો, પણ મારા માટે નહીં, સમાજ માટે. આ તે દિવસે બધા દીકરાઓએ નક્કી કર્યું, આ દર વર્ષે એક અઠવાડિયું મંદિરમાં સેવા માટે આપવું. આ દયારામભાઈએ સંતોષથી કહ્યું, હવે મારી મિલકત સાચા હાથમાં પહોંચી છે. આકાશમાં ઘંટનો અવાજ ગુંજ્યો. આ પવનમાં ચંપાબેનની સુગંધ આવી અને દયારામભાઈ ધીમેથી બોલ્યા, આ ભગવાને મને દીકરાઓ પાછા આપ્યા, આ સંપત્તિ નહીં, સંસ્કાર રૂપે. આ રામથાળી ગામની સવારે હવે અલગ હતી. આ મંદિરના આંગણામાં દયારામભાઈ જોશી દરરોજ ઝાડુ મારતા, આ ભક્તોને પાણી આપતા અને બાળકોથી હસતા વાતો કરતા. હવે ગામના લોકો એમને દયા બાપુ કહેવા લાગ્યા હતા. આ પાંચેય દીકરાઓએ પિતાનો નિર્ણય સ્વીકારી લીધો હતો. આ પણ એ દિવસ તેમની અંદર કંઈક તોડી ગયો હતો અને સાથે કંઈક નવું ઉગાડી પણ ગયો હતો. આ તેમણે સમજી લીધું કે આ મિલકત માણસને સમૃદ્ધ નહીં બનાવે, આ પ્રેમ અને સંબંધો જ સાચી સંપત્તિ છે. આ એક સાંજ દયારામભાઈ મંદિરના આંગણામાં બેઠા હતા. આ સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો. આ પવનમાં ચંપાબેનની યાદ ઉડતી હતી. એ સમયે મનીષ, આ રાજેશ, આ દેવેશ, આ કિશોર અને સંદીપ બધા એક સાથે આવ્યા. હાથ જોડીને પિતાના ચરણોમાં નમ્યા. આ દયારામભાઈએ હસીને કહ્યું, હવે તો મારી ધરતી ફરી હરિયાળી થઈ ગઈ. આ મનીષ બોલ્યો, પપ્પા, હવે અમે તમારી સાથે રહીશું. આ દયારામભાઈ ધીમેથી બોલ્યા, આ બેટા, હું હવે ભગવાનની સેવા કરું છું. આ પણ મારી ઈચ્છા એક છે, આ તમે સૌ પ્રેમથી રહો. આ તમારા સંતાનોને શીખવો કે આ માતા પિતા સંપત્તિ નથી, આશીર્વાદ છે. આ થોડા અઠવાડિયા પછી એક સવારે આ દયારામભાઈની થોડી તબિયત નબળી લાગી. આ તેમણે પૂજારી હરિપ્રસાદજીને બોલાવી કહ્યું, આ મારા દીકરાઓને કહેજો કે હું ખુશ છું, દુઃખી નથી. આ તે સાંજે દયારામભાઈ શાંતિથી સૂઈ ગયા. હાથમાં ભગવાનની માળા, ચહેરા પર સંતોષ. આ ગામના ઘંટ વાગ્યા. આ સાંજના પવનમાં એમનો સંદેશ તરતો રહ્યો, આ સંપત્તિ વિના જીવાય છે, પણ સંતાનોના પ્રેમ વિના જીવન અધૂરું છે. અંતિમ વિધિ બાદ પાંચેય દીકરાઓએ નક્કી કર્યું, આ મંદિરની જમીન પર દયા આશ્રમ સ્થાપીશું. આ જ્યાં વૃદ્ધોને સહારો અને અનાથ બાળકોને શિક્ષણ મળશે.
હવે દર વર્ષે એ પાંચેય ભાઈઓ આ પરિવાર સાથે ત્યાં આવે, સેવા કરે, આ ભોજન બનાવે અને પિતાનો સંદેશ બાળકોને કહે, આ જો, આ સ્થાન એક વૃદ્ધ પિતાનો આશ્રય નથી, પણ પ્રેમની યાદ છે. આકાશમાં ઘંટનો અવાજ ગુંજે છે અને લાગે છે કે આ દયારામભાઈની આત્મા સ્મિત કરે છે. હવે મારા દીકરાઓએ સાચી મિલકત મેળવી છે, આ માનવતા. આ દયારામભાઈ જોશીના અવસાન પછી આ વર્ષો વીતી ગયા, પણ તેમનું નામ હવે રામથળી ગામની ઓળખ બની ગયું હતું. આ મંદિરની બાજુમાં ઊભેલું દયા આશ્રમ હવે વૃદ્ધોનું ઘર, આ બાળકોની શાળા અને ભક્તો માટે પ્રેરણા કેન્દ્ર બની ગયું હતું. આ દર વર્ષે પિતાના સ્મરણ દિવસે આ પાંચેય ભાઈઓ પરિવાર સાથે ત્યાં આવે, આ સેવા કરે અને આશ્રમના વૃદ્ધો સાથે ભોજન લે. આ તેમના સંતાનો હવે દાદાના ઉદાહરણથી શીખી ગયા છે કે આ માતા પિતા સંપત્તિ નથી, આશીર્વાદ છે. આ ગામના લોકો કહે છે, આ દયા બાપુ ગયા નથી, એ તો હવે દરેક દિલમાં વસે છે. આ સાંજના સમયે મંદિરનો ઘંટ વાગે, આ પવન હળવો ફૂંકાય અને એવું લાગે આ દયારામભાઈ હજી પણ ત્યાં છે, આ સ્મિત સાથે કહી રહ્યા છે, આ પ્રેમ જ એ સંપત્તિ છે જે ક્યારેય ખૂટતી નથી. આ સ્રોત સ્વરચિત. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.